સનાતન ધર્મ છે ને એ બાપુ જબરજસ્ત છે કારણ કે આપણી ગત ગંગા મહાધર્મની તમને થોડીક વાત કરો કે ગત ગંગા છે ને એ આપણી જેસલ તોરલ રૂપાદે માલદે કતિબ શાહ હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીઓ કોટવાલ ડાલીભાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ગત એને કહેવાય બાપુ જો પેલા યુગમાં હરિશંદ્ર રાજાએ પાઠ માંડ્યો મહાધર્મની વાત કરું જો કે હા ખબર છે બધાને આ તો જીવનમાં ઉતારવું નથી મુદ્દો એ છે અને જો જીવનમાં ઉતરે જાય તો અમારું ભાંગી જાય એટલે જીવનમાં ઉતરે એવું જ નથી મહાધર્મનો પાઠ પેલા એમ કહેવાય કે પ્રહલાદે માંડ્યો હરિશંદ્રને માફ કરજો પેલો પાઠ પ્રહલાદે માંડ્યો ના નો પાઠ કર્યો હતો અને હાથી ને લાવ્યા હતા બીજા યુગમાં હરિશંદ્ર રાજા એ પાઠ કર્યો અને ઘોડો લઈ આવ્યો ચાંદી ઘટી અને હાથી કરતા ઘોડો ઘટ્યો ત્રીજા યુગમાં ધર્મ રાજા એ પાઠ કર્યો ત્રાંબાનો પાઠ હતો અને ગાય ને લઈ આવ્યા ચાંદી કરતા ત્રાંબુ ઘટ્યું અને ઘોડા થી ગા ઘટી ચોથા યુગમાં બલિરાજાને લઈ આવ્યા એ ઘટી ગયું બરોબર અને પાટ ની પરંપરા બંધ થઈ ગઈ બલિરાજા વખતે બંધ કર્યું કે હવે આમાં કારણ કે કઈ કિરાડ પડી છે નગર તો બંધ ન થાય

કઈ મહાધર્મ કોને કહેવાય આવડા છોકરાને આપણે જવાબ ન આપીએ કે શું કામ કૃષ્ણ ને સુદામો અહીંયા થયો હતો અને સુદામો બાપુ એ ધરતી ઉપર હાલ્યો છે ને એટલે મહાધર્મ ની વાત જાણવી હોય ને તો પરબ થી બાપુ પોરબંદર સુધી આટો મારજો કોક ખબર પડે તમને મહાધર્મ કોને કહેવાય એમ કેવાય કે વાયક ઝીલાઈ ગયું સ્ત્રી ને પુરુષ ને જવાનું હોય અને રામદેવજી બાપા નેતલ દે ને કે છે કે આપણે આ તારીખે હેલડી નગર જવાનું છે રાવત ને પરમોદવાનો છે તેથી બાપુ નેતલ ન થયા કે તમારે જ્યાં રખડવું નહીં રામદેવજી બાપા વિચાર કરે છે કે આ ચાર યુગ ગયા હજી નથી ઉગડતી હવે આપણે બે માં શું માણાના રેડી એક જે આપણે ઈશ્વર કહીએ છીએ ભગવાન કહે છે એના બૈરા હતા એમને નો ટપા પડે આપણા બૈરાને ટપા પડે પણ છતાં આપણે મેં હમણાં કીધું જે હોય નિભાઈ લેવાય આપણને એમ કે દીજ એટલે આપડે હા પડે હા બધું દેખાય છે દીજ છે રાત કો એટલે અહીંયા દાણા જોવે એવું જ થાય એટલે આ પાડવી પડે ઈ રામદેવજી બાપા વિચાર કરે છે કે મેં વાયક ઝીલું છે આ મારી અરે આવશે નહીં અને હું ગતમાં જઈશ તો ગત આખી મને પૂછશે તો મારે જવાબ શું દેવો અને મેં હમણાં વાત કરી એમ કે બાપુ બૈરું ભડકા થાય એવું હોય તો શું બહાર દઈને આપણે વાત કરીએ હારું માણા હોય ને કોઈ બાપુ જીવ અડધું અંગી ને કહેવાય હું એ મારી કોઈ એ અભિમાન ની વાત નથી કરતો પણ તમે કોક વાર અહીંયા આવો ને હું તમને બાપુ ચેલેન્જ કહું છું હું હોય ને તમને આવકાર આપું એ કઈ બહુ મોટી વાત ન કહેવાય પણ મારી હાજરી ન હોય ને કોક દીક આપણા મહેમાન થાય જો જો રોટલા ચા પાણી સિવાય જવા દેતો તો બાપુ ભજન જ ગઈ શું કરવાનું રહે એ આ આ બજારમાં મળતું હોત ને તો આ પૈસા વાળા છોકરા ઉભા વાહડા જેવા ન રખડતા હોય ચાલી ચાલી વર્ષ કોઈ દીકરીએ નથી દેતી

બેઠા છે આ ગંગા સતી નો પરફેક્ટ હિસાબ સ્વર છે ને એજ ઈશ્વર છે બીજો કોઈ છે નહી અને કોઈ ભેગો થયોય નથી અને કદાચ તમને થાય તો મને ફોન કરજો ઈશ્વર છે ને આ સ્વર છે છે બાકી કઈ છે નહીં આખી દુનિયામાં રખડો અને તમારું કામ ના થાય અને તમારા ઘરે હોય અને હવારે ખબર પડે કે મારું માનેલ બેન એ રામદેવજી બાપા ના ગાયો ના વાસડા ચારવાનું કામ કરે અને રામદેવજી બાપા હવાર દાતણ કરતા હોય અને ડાલીબાઈ નીકળે જય માતાજી કરી અને વાસડા લઈને વહી જાય

એ કે સ્ત્રીન પુરુષને જવાનું હોય ને મારી બા ના પાડતા હોય તો તમે પુરુષો ને હું સ્ત્રી છું નો આલું તેદી બાપુ રામદેવજી બાપા ની આંખ માં જળ આવી ગયા કે તું હાલ કરી પણ દુનિયા શું વિચારશે આ તો તેદી નડ્યું છે આજ નડ્યું એવું નથી હમણા પ્રકાશભાઈ ભજન કર્યું તો ને ગોપી છે પરતરીનો અમારી છે નહીં તમે દુનિયા ઓળું વિચારે પરતરી થયું તેદી નડ્યું એટલે આ તો બધું માથા વાળું છે ડાલીબાઈએ વિચાર કર્યો કે સ્ત્રી અને પુરુષને જો વાત હોય તો સ્ત્રી હું છું અને પુરુષ તમે છો મારી બા નો આવે તો ને હું નો આલું કે દુનિયા શું વિચાર છે કે તારા પેટ નું જો પાણી નો ઓલે જો તારો ઢીસણ દબાઈ ને હું બેહિસ બાપુ જો આજ નેતલ દે રહી ગયા ને ડાલીબાઈ કરી ગયા માં ધર્મ ની વાત મગજ માં બે એવું જ નથી કરવા વાળા કરી જાય આ આ આ આ પેપડી વાત તમને કો કાલ હવાર વાત છે 50 થી 60 વર્ષ ની વાત બાપા

ત્રાજવું લઈને બેઠો છે કોઈને જો વેમ હોય ને તો ખોટી વાત તમે ખોટું કરતા હોય ને તો એ એને ખબર છે તમે આવડું મોટું આયોજન કર્યું છે આમાં પાંચ પચીસ રૂપિયા આપ્યા હોય ને તો એ એને ખબર છે તમે એવું કોઈ વ્યામ માં ન રહેતા મને એક ભાઈ કહેતા હતા મને કે ઈશ્વર વિશ્વર જેવું ક્યાં કઈ છે તમે કે રિયા રિયા બધા બણગા મારો છો મેં કીધું એવું ન હોય બોલા આખી દુનિયા કે મને કે તો તમારે પુરાવો હોય તો કઈક આપો એટલે મેં કીધું તને તારો કાન છે કાન તો કે આ ક્યાં દેખાતો નથી ચાર છે એટલું જ ઈશ્વર ને તારે છે શું કરે છે બધી એને ખબર છે મારો કેવાનું આખા વિશ્વમાં તલ મૂકે એટલી જગ્યા નથી એક લખી લીધી તમે જ્યાં ખોટું કરતા ને આત્માનો ખોરાક છે ને ભજન છે બાકી કરેલા કર્મ તો મારે તમારે ભોગવવા પડે ભોગવવા પડે ભોગવવા પડે એમાં કોઈ નહીં એક ભાઈ આમ બજારમાં આમ લારી નજર ગઈ ને ત્યાં એની બુથિ બગડી આ બુથિ જ માર ખવડાવે મન માર એની આમ દ્રષ્ટિ પડી ને લારી વાળો હતો ને એટલે એની બુથી બગડી લારી વાળો છે ને એકાદ સફરજન કે ચીકું કઈક લઈ લઉં અબ અહીંયા જવા હાટુ પગને કેવું પડે પગને કે હાલ પગ હાલ્યા ને એટલે હલારીએ ગયો લેવા હાટુ હાથને કેવું પડે હાથને કે આમાંથી ઉપાડ હાથે ઉપાડ્યો ખાવા હાટુ મોઢાને કેવું પડે મોઢાને કીધું કે બટકુ ભાઈ મોઢાએ બટકુ ભરો ઉતારવા હાટુ ને કેવું પડે જીપને કીધું ઉતાર ઈ અંદર ઉતર્યો અને લારીવાળો જોઈ ગયો આવીને એક વાહામ ડોકો માર્યો વાહનો વાંક શું મને કો વાહાય કે ગુનો કર્યો તો અને રોવા માટે આંખ્યું શરૂઆત કરી એ કરે છે ને એને ભોગવવાનું આવે બાપુ બીજા કોઈને ભોગવવાનું આવતું નથી આ અમે તમે અમને બોલાવ્યા ને અમને કોઈ વેરાગ લાગી ગયો કે અમારો શેડો અડી ગયો કે વ્યામમાં ન રહેતા પણ આમાંથી લેવું હોય તો લઈ શકે આ તો ગંગા અલીજા પિયર ન પીયો તમારી મોજ બાકી આ રાયડું પાડી છે ને અમે અમારા હાટું રાયડ્યું પાડી તમારા હાટું પાડતા જ નથી અમે તો કઈક મોજરું ગયા તા નાખી રહ્યા તમે રાડે પાડી મારા બાપ એકાદી રાડે મારી સાંભળજે બાકી અમારો કોઈ હેતુ નથી કોઈ મને તો હું તો મારી ભલામણ મેં હમણાં કીધું કે મા બાપ સેવા કરો વ્યસન થી થોડાક આઘાર્યો અને કુટુંબ પરિવાર માં એક થઈ ને બાપુ જીવવા જેવી મજા છે બીજું કઈ કરવાની જરૂર નથી આખી દુનિયા મેળ હોય હગા ભાઈ હોય મેળ ન હોય શું કરવું કહેવાનો મારો અર્થ છે ઈશ્વર આપણે જોવો તમે જોવા કેવડા કેવડા કોપ કરે છે ધરતી કપ થયો કોરોના આવ્યો ઓલું શું કહેવાય ચિકન ગુનિયા આવ્યું પછી ઓલું ડેન્ગ્યુ આવ્યું પછી પછી હમણાં કઈ ઓલું આવ્યું હતું ને કઈ ઓલું બીજું શું ચાંદીપુરા આવ્યું ડોક્ટરોના મગજ કામ નથી કરતા ડોક્ટરો ના બોલો બોલો મોટો કલાકાર નો કેવાય ધરતી કપ થયો ને બધા અમારે સુરનગર તો બધા જોઈને બોલતા હતા શ્રી રામ બોલ્યા હોત તો થાત જ નહીં અત્યારે મંડાણા છે તેથી એમ થતું કે આખી જગત સુધરી જાય

કે તમે અમને અત્યારે બોલાવો છો પણ એ તો ગઈ એક બોલી કે તાવ થી પછી તમે બોલાવો હવે એ દરબાર જ્યાં ગયો કે બીજા કો બીજા કહો એ ખબર પણ અમે અમારો અમારો આનંદ માટે નિજાનંદ છે ને કેવા અમારા આત્માના ખોરાક માટે બાપુ ભજન છે ને આત્મા ખોરાક છે ભજન એવી વાત નથી પણ મેં કીધું એમ ભજન જેને ભાવ હોય ને મેં હમણાં કીધું એમ ચોવીસ તારીખ થી છું આ તમારા એક રાત જો બધા ગોટો વળી ગયા હાલો અમે તો કઈ અમારા ભેગા હાલો અમે તમને ફેરવ્યું ખાવા પીવાની વ્યવસ્થા કરી ગાડીમાં કઈ નઈ લેવાનું રસ્તામાં તમારે ચા પાણી ખાવ પીવું હોય ખવડાવું છું અને અહીંયા હામા અહીંયા જાય ને ખાટલો ઢાળાઈ દે તમારે વિસ્તાર પાસે જગાડશું હલો મારી ભેગા તોય રબડ જેવા થઈ જાવ તોય તોય નો આંબી કહેવાનો મારો અર્થ છે કે એની માટે તો પેલા ભાવ જાગવું પડે તમને એના પ્રતિનિધિ જે લાગે તમારી ખેતી કરતા હોય તો ખેતીમાં ભાવ હોય માલ ઢોર હોય તો માલ ઢોરમાં ભાવ હોય કારખાનું હોય તો કારખાનામાં ભાવ હોય વાહન હોય તો વાહનમાં ભાવ હોય એ ભાવ હોય ને એની જ મજા હશે ભલા બાકી આવું કઈ હોય નહી આવું આ પાયા ભણેલા ગણેલા સીટીમાં તો એ તો મારા દીકરા એમ કે આવું કઈ હોય જ નહીં સલાવ ખોટા જાગરા કરે હવે એક્યુઅલી ના દીકરાઓ જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે અને જીવ ને શિવ ને એક કરવા માટે બાપુ જરૂર ભજન નહીં પડે કોઈ થી બુદ્ધિ થી વિજ્ઞાન થી પૈસા થી જીવ શિવ એક નો થાય લખવું હોય તો લખી લે એટલા જ માટે મહાપુરુષો કે છે તમને મને અવતાર મળ્યો છે તમે જો પ્રકૃતિ આરે જીવતા શીખી જાવ આ છોકડામાં બધા કે છોકડામાં છે ને એક રોગ નથી લાગતા પણ એ પ્રકૃતિ આરે જીવે છે ને કે આપણે જ્યાં થી લઈ છે ને ત્યાં થી જ લે છે એવડે વસ્તુ પણ એ માંદા ન પડવાનું કારણ શું છે ટાઈટ ખાય છે તડકો ખાય છે વરસાદ ખાય છે અને આપણે કઈ ખાતા નથી પૈસાની સગવડ છે ને એસી લાવશે ને ફ્રીજ લાવશે ને ઓલું લાવશે ને પેલું લાવશે આ બધા બાપુ પૈસા દઈ રોગ ના ઘર ઘર માં ખાઈ પ્રકૃતિ હારે જીવવું પડે પ્રકૃતિ થી બાપુ આ દેહ બીનો છે પ્રકૃતિ થી જીવે છે એટલા જ માટે મહાપુરુષો કહે છે કે પ્રકૃતિ હારે જીવો ને તો તમારી શરીર તંદુરસ્તી રહે બાકી મેં કીધું એમ તમે અમારી ભેગા હોય તમને ખબર પડે એમ એક બે ખેતર એક દ્રષ્ટાંત તમને આપું બે ખેતર માથે એક મોર બોલતો હતો મોર

કે જે હોય મારે લગ્ન કરી છે મન થી વરી ચૂકી ઘડીક વરસાદ રહી ગયો અને કોયલ ઉડવા મળે જે દિશા ઉપર કોયલ ઉડી ને એટલી વાર માં મોરલો ઉડી ગયો એટલે કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો કે કોણ બોલતું તી કે ભાઈડો બોલતો કે ઓલે કોયલ ને એમ થયું કે હારું આનું મોઢું જોયું ખાવા ન મળે અને ભગવાન કંઠ ઓલો બોલવા વાળો વિયો ગયો ખબર હે ને

ખોટા હોય તો તરત મારે કાઢ લે ને કે હું તો વર માં એક જ વખત બોલું પછી બોલું કોઈ ને એમ કે કાલ વર પૂરું થઈ જાય ચાર મહિના છ મહિના આઠ મહિના ફરી મહિના આઠ ધડુકવા વીજળી મનાણી આપને જીરવાન બાપુ છે અવાજ ની રાહ જોતી હતી કીધું સ્વામીનાથ હવે તો બોલો આ ફરી ના હાડ આવ્યો પછી બોલવું પડે ખો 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 બોલો ને અઢી મહિનો નહીં આખો મૂક્યો આવી છેતરવી હતી મને પહેલા કેવું હતું જોવા ને આપણા ઘરમાં જેટલી કોયલું નથી હલવાની નકરી કોયલું હલવાની છે એવું નથી હોય જેટલા મોરલા ચીબરીઓ હલવાના છે પણ આપણે એમ થાય કે આમના ગાડા પતિ પત્ની કા એક મતા તો સરગાપુર માં સતા હરિચંદ્ર ભેગા ને ભેગા તારામતી સગાન શાહ ભેગા ને ભેગા જંગાવતી જલારામ ભેગા ને ભેગા બાપુ વીરબાઈ ઈ અડધું અંગ ઈને કહેવાય આપણે તો શું ભલામણ વાત કરીએ મને તમને તો એક આનંદ કરે એવો મોકો મળ્યો છે સમય મળ્યો છે આમાં જો આપણે કઈ એક બટકો રોટલો કોઈને આપી ન હોય કે નકર જાનવર ને ખબર ન પડતી જાનવર બાપુ આપણું ગાય હોય ભેંસ હોય ને તો આપણા આપણા જ ઘરે આપણું જનાવર આવે એને ખબર પડે કે આ મારું ઘર છે પાંચ તત્વ માણસ ને છે ઢોર ને ચાર છે પક્ષી ને ત્રણ છે ઝાડપાન પણ વનસ્પતિ ને બે છે અને ઈયળ મચ્છર માઇક ને એક છે માણસ પાંચ તત્વ શું કામ આપ્યા બોલો દુનિયાના બુશ મારવા ભજન માણસ એક જ કરી શકે તમે જોજો ચોરાશી લાખ યોની છે ને એમાં દાંત એ માણા એક જ કાઢી કોઈ જીવ દાંત નથી કાઢી શક્યો તમારે જે જનાવર જોવું હોય જોજો તમે એક આપણું કુતરું હોય કુતરું એને આપણે દૂધ ને પૂરી ખવરાવો ને તો એ પૂંછડી હલાવે મજા આવી બાકી દાંત નો કાઢીએ આપડી ભેંસ હોય ભેંસ ને તમે હારા મારું ખડ ને ખાંડ ને બધું ખવરાવો ને તો એ રાજી થાય મનમાં મનમાં કે આજ મોજ આવી દાંત નો કાઢીએ દાંત માણસ એક જ કાઢી શકે માણા એક જ અઠી અટી મન થોબડા લઈને ફરે બોલો આપણે એમ થાય દાંત કાઢે એવા તમે એક છો તમે દાંત કાઢો પણ મોઢા નથી મરકાવતા આપણને એમ થાય ક્યાં હમણાં બાપા આપણે માર્યા છે માણસ નું જીવન જ હળવું ભૂલ છે આપણે ફાર્યા કરીને મૂક્યું કઈ વાતમાં છે જ નહીં મને તો એમ થાય ભલા તમે કોઈને ઉપયોગ ન થાવ તો કઈ નઈ નડો નહીં ને તો મારા રામ ન કરે મારો નાથ પણ એવી બાબુ એક માણસ ને એવી ઈર્ષા ઈર્ષા ભાવ થઈ જાય અનુસમયના સમય ને ઔષધિ ઝરણા સમૂહ ના જા કૃષ્ણ સમૂહ ને દેવતા નિંદા સમૂહ પાપ બાપુ નિંદા જેવું દુનિયામાં કોઈ પાપ નથી પાપ આપણે એના સિવાય નવરા પડી ને એના સિવાય બીજું કંઈ કરતા નહીં